નમસ્કાર દર્શક મિત્રો મીત ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે દર્શક મિત્રો સાધલી ગામે મહિલા સરપંચના પુત્ર દ્વારા મહિલા સદસ્યના પતિ ઉપર લાકડીના ફટકા મારી હુમલો કરાતા ચકચાર મચી જવા પામી છે વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના સાધલી ગામે જૂની અદાવતને લઈ સાધલી ગ્રામ પંચાયતના મહિલા સદસ્યના પતિ ઉપર મહિલા સરપંચના પુત્ર દ્વારા લાકડીના ફટકા મારી જાન લેવા હુમલો કરાયો છે બે માસ અગાઉ પંચાયતી કામ બાબતે મહિલા સરપંચ મનીષાબેન પટેલના પતિ જયેશ પટેલ તેમજ સાધલી ગ્રામ પંચાયતના મહિલા સદસ્યના પતિ સરફરાજ નકુમની સાધલી ગ્રામ પંચાયતમાં બબાલ થઈ હતી જેને લઈ પોલીસ ફરિયાદ પણ થવા પામી હતી મહિલા સદસ્યના પતિ સરફરાજ નકુમ પોતાના ઘરે નકુમ ફળિયામાં જતા હતા એ સમય દરમિયાન સાધલી ગ્રામ પંચાયત પાસે મહિલા સરપંચ મનીષાબેન પટેલના પુત્ર દ્વારા મહિલા સદસ્યના પતિ સરફરાજ નકુમ ઉપર કેમેરા રેકોર્ડિંગમાં દેખાયા મુજબ જયમીન પટેલ દ્વારા અચાનક હુમલો કરી લાકડીના ત્રણ ચાર ફટકા તેમજ લાત મારતા સરફરાજ નકુમને તાત્કાલિક સાધલીની વિઘ્નહર્તા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો બનાવ અંગેની જાણ શિનોર પોલીસને થતાં શિનોર પીએસઆઈ આર આર મિશ્રા તેમજ કરજન સીપીઆઈ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા શિનોર પોલીસ દ્વારા સરફરાઝ નકુમની ફરિયાદ લઈ સીસીટીવી ફૂટેજના આધારે આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે કેતન વસાવા મિત ગુજરાત ન્યૂઝ શિનોર